રંગીલા ભાળની રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું મેથીના વડા તો ચાલો આપણે મેથી વડા બનાવવાની શરૂઆત કરી લઈએ તો અહીંયા આપણે એક વાસણ લઈ લીધું છે એમાં આપણે એક વાટકી ચણાનો લોટ એડ કરીશું અહીંયા તમે ઝીણો અથવા મોટો કોઈ પણ લઈ શકો છો હવે એ જ વાટકીના માપથી આપણે અડધો વાટકી ઘઉંનો કકરો લોટ આવે છે એ આપણે લઈ લેશું હવે એ જ વાટકીના માપથી અહીંયા મેં ઝીણી સમારેલી લીલી મેથી લઈ લીધી છે એ આપણે એડ કરી લઈશું અહીંયા એક કપ બેસન સામે આપણે એક કપ મેથી લઈ લીધી છે અને એક ઝીણી કાપી લઈ ડુંગળી એડ કરી લઈશું અને બે ચમચી મેં આદુ લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે અહીંયા મેં આગળ પડતી લીધી છે જેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે એ એડ કરી લઈશું લીલું લસણ મેં બે ચમચી જેટલું લઈ લીધું છે એનો સ્વાદ પણ ખૂબ જ આ વડામાં સારો આવે છે બે ચમચી જેટલી કોથમીર એડ કરીશું અને ત્રણ ચમચી જેટલા મેં અહીંયા સફેદ તલ લઈ લીધા છે એ વડામાં ખૂબ જ સરસ લાગશે અહીંયા અમે તલ આગળ પડતા રાખ્યા છે પણ તમે તમારા સ્વાદ મુજબ રાખી શકો છો હવે એમાં સૂકા મસાલા એડ કરીશું અડધી ચમચી જેટલું આપણે આખું જીરું એડ કરીશું એક ચમચી ધાણાજીરું પાવડર એડ કરીશું અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું એક ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું હવે એમાં આપણે મીડિયમ ખાટું દહીં એડ કરીશું તો અહીંયા મેં અડધા કપ જેટલું ખાટું દહીં લઈ લીધું છે એ એડ કરીશું અહીંયા દહીંનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે હવે સરસ રીતે આપણે એને મિક્સ કરી લઈશું અને બીજું જોઈતા પ્રમાણમાં આપણે લોટ બાંધવામાં પાણીનો ઉપયોગ કરીશું તો અહીંયા પહેલાં આપણે જેટલું મિશ્રણ છે એ બધું સરસ રીતે મિક્સ કરી લઈશું હવે થોડું થોડુંક પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધીને આપણે તૈયાર કરી લઈશું તો અહીંયા જોઈતા પ્રમાણમાં થોડું થોડુંક પાણી એડ કરીને એનો સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરી લઈશ તો અહીંયા આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે તો હવે એમાં આપણે થોડુંક તેલ એડ કરીને સરસ રીતે આપણે લોટને ચીકવી લઈશું જેથી કરીને આપણા હાથારે થોડોક ચોંટી ન જાય તો હવે આપણે એના વડા બનાવીને તૈયાર કરી લેવાના છે તો અહીંયા હાથમાં આપણે થોડો થોડોક લોટ લઈ લેશું અને એના લોઅ બનાવીને આપણે એના વડા તૈયાર કરી લઈશું તો લોટ આપણા હાથમાં ચોંટે નહીં એ આટ માટે આપણે હાથમાં થોડુંક તેલ લગાવી લઈશું અને આ રીતે પાતળા પાતળા વડા બનાવીશું જેથી કરીને અંદર સુધી સરસ રીતે તળવી ત્યારે સરસ રીતે ચડી જાય તો આ રીતે વડા બનાવીને આપણે તૈયાર કરીને ઉપરથી થોડાક તલ એડ કરીશું તો આ રીતે ઉપરથી તલ થોડાક બંને બાજુ આપણે લગાવી લઈશું તો આપણે સરસ મજાના વડો બનીને તૈયાર થઈ ગયું છે આ જ રીતે આપણે બીજા વડા બનાવીને તૈયાર કરી લઈશું તો આપણા બધા વડા બનીને તૈયાર થઈ ગયા છે તો હવે આપણે એને તળી લઈશું તો તળવા માટે તેલ આપણું ગરમ થઈ ગયું છે એમાં આપણે વડા એડ કરી લઈશું તો અહીંયા જેટલા સમય એટલા વડા આપણે એડ કરી લઈશું અને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે તો બેથી ત્રણ મિનિટ આપણે નીચેથી થવા દઈશું પછી આપણે એને પલટાવીશું તો બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો હવે એને આપણે પલટાવી લઈશું અને બીજી બાજુ પણ સરસ રીતે આપણે એને તળી લઈશું તો બંને બાજુ આપણે ફેરવી ફેરવીને સરસ રીતે એને તળી લેવાના છે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું તો ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને વડા આપણા સરસ રીતે તળાઈ ગયા છે તો હવે એને આપણે કાઢી લઈશું અને એ જ રીતે આપણે બીજા પણ તળાઈને તૈયાર કરી લઈશું જોતાં જ ખાવાનું મન થઈ જાય એ પણ આવા વડા બનીને તૈયાર થયા છે તો બધા વડા આપણા તળાઈને તૈયાર થઈ ગયા છે હવે એક આપણે ડીશમાં સવ કરી લઈશું તો અહીંયા વડાને મેં ગ્રીન ચટણી સાથે સવ કર્યા છે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો તમારો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો આપણા વડા સરસ રીતે વચ્ચેથી પણ એકદમ સરસ રીતે ચડી ગયા છે જોતાં જ ખાવાનું મન થાય એ આપણા વડા બનીને તૈયાર છે વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે રેસીપી કેવી લાગે